Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આ ભુજ નગર છે, જૂના કચ્છ રાજ્યની રાજધાની અને વર્તમાન કચ્છનું પાટનગર. આ ગુજરાતનું એક માયાળુ નગર છે, જ્યાં અઢારે આલમના લોકો માટે તેના દરવાજા હંમેશા ખુલ્લા રહ્યા છે. વિવિધ ધર્મો અને જ્ઞાતિઓના લોકોએ નગરને આગવી ઓળખ આપી છે અને આજે ભુજનો ૪૭૬મો સ્થાપના દિવસ છે. 475 વર્ષના વ્હાણા વીત્યા બાદ પણ ભુજની તાસીર જેવી હતી એવી જ છે. આત્મારામ કેશવજી ત્રિવેદીના પુસ્તક કચ્છ દેશનો ઇતિહાસ મુજબ રાવશ્રી ખેંગારજી પહેલાં એકવાર ફરતા ફરતા ભુજિયા ડુંગર પાસે આવ્યા. એક દેવાંશી ભુજંગ રહેતો હતો, તેથી એ ડુંગરને પણ ભુજિયો કહેતા હતા. તેની પાસે એક હમીર નામના રબારી રહેતા હતા, જેમણે એક તળાવડી ખોદી હતી. આ તળાવડીને હમીરાઈ કહેતા હતા. આ તળાવની નજીક એક જંદા ફકીર પોતાની જગ્યાની આસપાસ કોટ ચલાવી રહેતા હતા, તેને જંદાનો કોટ કહેતા હતા. એક પબુરાઈ નામની તળાવડી પણ હતી. રાવ ખેંગારજીને આ સ્થળ સુરક્ષાની રીતે પસંદ આવી ગયું અને અહીં નગર વસાવવાનો વિચાર કર્યો. ત્યારે તેમણે એક સસલાને કૂતરાનો પ્રતિકાર કરતો જોયો, તેથી આ જગ્યાને પ્રતાપી સમજી સંવત 1605ના સુદ 6ના દિવસે શહેરની સ્થાપના કરી અને શહેરનું નામ ભુજંગ નગર રાખ્યું, જે અપભ્રંશ થઈને ભુજ નગર બની ગયું. આજે પણ ભુજના એક એક ફળિયાની, એક એક શેરીની પોતાની ઓળખ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ પરિવારના સભ્યો અને ભુજ નગરપાલિકા દ્વારા ભુજના સ્થાપના દિવસે ખીલી પૂજન કરવામાં આવ્યું હતું. અને આ ઐતિહાસિક પ્રસંગે ભુજના પ્રથમ નાગરિક રેશમાબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ઠક્કર, ચીફ ઓફિસર જીગર પટેલ, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજા, તેરા કુમાર હર્ષાદિત્યસિંહ જાડેજા, પ્રાગમહેલના વ્યવસ્થાપક મહેશ ગોર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભુજનો ૪૭૬મો સ્થાપના દિવસ નિમિત્તે ભુજની સુખાકારી માટેનું જે આપણું ઐતિહાસિક ભુજ, એમાં મહારાવ શ્રી મયુરધ્વજસિંહ મહારાજ ને રાજવી પરિવારથી જે ખીલી પૂજન કરવામાં આવે છે, આજે એનો મને અવસર મળ્યો છે, એટલે હું ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું. અને ભુજની સુખાકારી માટે જે પણ વિકાસના કામો છે અને સ્વચ્છ ભુજ એવું એક નેમ સાથે અમે આ પૂજનમાં સાથે સૌ સાથે રહ્યા છીએ. ભુજ નગરપાલિકાના સ્ટાફગણ સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, રાજવી પરિવારમાંથી આજે ખીલી પૂજન કરવાનો મને એક અવસર મળ્યો છે.
જય આશાપુરામાં. જે વર્ષોથી ચાલી આવતી આપણી પરંપરા, જે ખીલી પૂજનની જે છે, જે સ્થાપના દિવસ આપણે ગણી છીએ, ભુજનો સ્થાપના દિવસ, એને આપણે ડેટ બેક કરી શકીએ છીએ 476 યર્સ, એટલે ઓલમોસ્ટ 500 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. અને આપણું ભુજ ગામ આ આટલું જૂનું છે અને આટલું 475 યર્સની હિસ્ટ્રી આપણા આગળ, આપણે હિસ્ટ્રી આજે આ જગ્યા ઉપર ઊભા છે એ 450, 375 વર્ષની આ હિસ્ટ્રી છે. અને હર હંમેશની જેમ અહીંયા બધા ભેગા થાય છે અને આપણે આ પૂજન કરીએ છીએ અને ભુજનો સ્થાપના દિવસ ઉજવીએ છીએ. હર હંમેશની જેમ વર્ષોથી ચાલી આવતી આ પરંપરા, જે સ્થાપના દિવસ મહારાવશ્રી પોતે ઉજવતા અને પોતે ખીલી પૂજન મહારાણીશ્રી સાથે કરતા. જેમ આપણે ઇન્ડિયન યુનિયનમાં ગયા અને હિન્દુસ્તાનમાં ભળી ગયા, ત્યારથી મહારાવશ્રીની આ એક ઈચ્છા હતી કે હવે જો આપણે ડેમોક્રેસી પ્રત્યે જઈ રહ્યા છીએ તો કેમ આ ડેમોક્રેટિક વે મળે, એટલે જે ફર્સ્ટ સિટીઝન હોય, નગરપતિ, એમને આ સોંપ્યું કાર્ય અને આખું ભુજ મળીને આ કાર્યમાં જોડાય અને આનો બર્થડે ઉજવે એવી રીતે એમની ઈચ્છા હતી. અને એ ઈચ્છા પ્રમાણે આપણે આ તારે ફર્સ્ટ સિટીઝન જે નગરપતિ હોય એ રાજવી પરિવાર સાથે આની પૂજા કરે. રાજસત્તા ઉપર કચ્છમાં હર હંમેશની જેમ ધર્મસત્તા રહેલી છે અને આપણે જે સાથે મળીને આ આજે ભુજ કચ્છ આફ્ટર the earthquake, હું કહી શકું કચ્છ એક બદલી ગયું છે. આપણે પાછા ઉભરી આવ્યા છે અને બહુ સારી રીતે આજે ટુરિઝમ વધી ગયું છે. માન્ય એનો કોઈ શંકાને સ્થાન નથી કે માન્ય શ્રી નરેન્દ્ર મોદીના વિઝનથી આપણે આ કચ્છ ટુરિસ્ટ સ્પોટ હબ બની ગયું છે અને અત્યારે ઘણા લોકો અહીંયા આવે છે અને આજે ભુજને માણે છે. આપણી જે પુરાની આ જે પ્રાગમહેલ છે, આ જૂનો દરબારગઢ છે, ભુજિયો ડુંગર છે અને રામકુંડ છે, આપણા મંદિરો છે, એને આપણે જાળવવા જોઈએ અને આપણે એ પ્રમાણે આપણે આગળ વધવું જોઈએ. જે આપણે એની પૂરેપૂરી કોશિશ કરી છે. આપને હમણાં જ કહું તો અમારે મહારાણી પ્રીતિ દેવી શ્રીએ આને આખે આખું રિપેર કરાવવાનું, આ જૂનો દરબારગઢ જેને કહેવાય છે, આજે આપણે જે પ્રાંગણમાં ઊભા છે, એની ઈચ્છા વ્યક્ત કરી અને અત્યારે અમારું રાણીવાસમાં પૂરેપૂરું કામ ચાલુ છે અને આને આ ભવિષ્યમાં ધીરે ધીરે કરીને આ જેવું જૂનું ભુજ હતું કે જૂનો દરબારગઢ હતો એ લાઈન ઉપર અમે કામ કરી રહ્યા છીએ. મા આશાપુરા અમને શક્તિ દે અને આપ બધાનો સહકાર હશે તો આ બહુ સારું કાર્ય એક આગળ વધીને જલ્દી થઈ જશે.
Special report, Kabir news, Kutch.